કૃષ્ણ કનૈયા લાલ કી જય. તે મારો કાન ભરમાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો, ઓ તે મારો કાન ભરમાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. જશોદાએ ઝઘડો માંડ્યો પાડોસણ, તે મારો કાન ભરમાયો. મારો કાનો તો મારા મંદિરે રમતો, મારો કાનો તો મારા મંદિરે રમતો, સાદ પાડી ગયો તારો છોરો રે જશોદા, તે મારો કાન ભરમાયો. સાદ પાડી ગયો તારો છોરા રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. મારો કાનો તો બાળો ને ભોળો, મારો કાનો તો બાળો ને ભોળો, ભોળો જાણીને ભરમાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. ભોળો જાણીને ભરમાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. ઓ મળતી મારગડે વાતે વળગાડતી, મળતી મારગડે વાતે વળગાડતી, તું રે મોટી ને કાન નાનો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. તું તો મોટી ને કાન નાનો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. મારે ઘરે ઘણા માખણ ને મિસરી, મારા ઘરે ઘણા માખણ ને મિસરી, ચોરતા તે શીખવાડે રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. ચોરતા તે શીખવાડે રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. ગાયો ચારવાનો કાનાને સોંપતી, ગાયો ચારવાનો કાનાને સોંપતી, ઉપર કેતી તી ગોવાળ રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. ઉપરથી કેતી તી ગોવાળ રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. તારે ઘરે સાસુ ને તારે ઘરે નણદ, તારે ઘરે સાસુ ને તારે ઘરે નણદ, માધવને કેતી મસ્ત કાળ રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. તે મારો કાન ભરમાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. મુગટ ઉતારીને ઓઢણી ઓઢાડતી, મુગટ ઉતારીને ઓઢણી ઉડાડતી, એને તે ઘૂંઘટ તણાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. એને તે ઘૂંઘટ તણાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. તિલક ભૂષીને રૂડી ટીલડી રે ચોળતી, તિલક ભૂષીને રૂડી ટીલડી રે ચોળતી, નાનો જાણીને નચાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. નાનો જાણીને નચાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. જશોદાએ ઝઘડો માંડ્યો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. રંગીલો લાગે રૂપાળો લાલો, રંગીલો લાગે રૂપાળો લાલો, તારો કાનો, તારો કાનો તો મારી પ્રાણથી રે પ્યારો, તારો કાનો તો મારી પ્રાણથી રે પ્યારો. કાનો છે દેવનો દુલારો રે જશોદા મેં તારા તે કાનને ભરમાયો. કાનો છે દેવનો દુલારો રે માતાજી, તારા તે કાનને ભરમાયો. જશોદાએ ઝઘડો માંડ્યો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.